અંકલેશ્વરના અમરતપુરા ગામ પાસે અમરાવતી નદીમાં આવેલા પૂરમાં ગામના પ્રભુભાઈ વસાવાનું ડૂબી જતા મોત નીપજ્યું હતું, જેમના પરિવારને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે રૂપિયા ચાર લાખની સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વર તાલુકાના અમરતપુરા ગામના બાવન વર્ષીય પ્રભુ વસાવા ગત સત્તાવીસમી જુલાઈના રોજ અમરાવતી નદીમાં આવેલા પૂરમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. આ અંગે તાલુકા પંચાયત કચેરી અને ગ્રામ પંચાયત દ્વારા પરિવારને સહાય મળે તે બાબતે જરૂરી કાર્યવાહી કરી હતી. રાજ્ય સરકાર દ્વારા ડિઝાસ્ટર સહાય રૂપિયા ચાર લાખ મૃતક પરિવારને આપવાની મંજૂરી આપવામાં આવી હતી, જે અંતર્ગત અમૃતપુરા ગામ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે સ્વર્ગીય પ્રભુ વસાવાની ભાઈ અશોકભાઈ રતિલાલ વસાવાને રૂપિયા ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી એચજી બારોટ, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.